4 માર્ચે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ ahemedabadમાં 641 કરોડના વિકાસના કામોની ભેટ આપશે, જે અંતર્ગત પાલડી જલારામ મંદિર ખાતે તૈયાર થયેલ underbridgeનું lokarpan કરવામાં આવશે. khokharaમાં તૈયાર કરવામાં આવેલ 1344 જેટલા આવાસોનું ડ્રો યોજવામાં આવશે. 65 કરોડના ખર્ચે મધ્ય ઝોનમાં વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન ખાતે ઓવરહેડ ટાંકી ખાતમુહૂર્ત કરવામાં આવશે. 3 અર્બન હેલ્થ સેન્ટરનું ખાતમુહૂર્ત કરવામાં આવશે.
4 માર્ચના રોજ ahemedabad મહાનગરપાલિકા દ્વારા lokarpan અને ખાતમુહૂર્તના કામો gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવશે. સવારે 9:30 વાગે સોમવારે માનનીય મુખ્યમંત્રી શ્રી જલારામ અંડરપાસ, જેનું નવું નામ આપવામાં આવ્યું છે પૂર્વ સ્પીકર સ્વર્ગસ્થ ધીરુભાઈ શાહ અંડરપાસનું lokarpan કરશે. ત્યાંથી માનનીય મુખ્યમંત્રી શ્રી જે ahemedabadની જનતા, જે પ્રકૃતિ પ્રેમી જનતા છે, તેના અનુસંધાનની અંદર ફ્લાવર શોને અદ્ભુત સફળતા મળ્યા બાદ મહાનગર દ્વારા આ વખતે સિંધુ ભવન રોડ ઉપર ઓક્સિજન પાર્કની બાજુમાં બોન્સાઈ શોનું આયોજન કરવામાં આવ્યું છે. આ બોન્સાઈ શો એ અદ્ભુત આયોજન છે, જેની અંદર 1500 કરતાં વધારે જે ઝાડ છે કે જેની ઉંમર 100 વર્ષ કરતાં વધારે, 200 વર્ષ કરતાં વધારે હોય, એ બોન્સાઈને એક આધુનિક નાનું રૂપ આપી એને એવા ઝાડોને એકત્રિત કરવામાં આવ્યા છે. આ બોન્સાઈ શોનું પણ શુભારંભ કરવામાં આવશે. સવારે 10 વાગ્યાથી રાતના 10 વાગ્યા સુધી આ બોન્સાઈ શો પબ્લિક માટે ખુલ્લો રહેશે.